સાગર.
બોલો ભાઈ.
હા, મારે તારી હારે થોડીક વાત કરવી છે.
હા, તે બોલો ને, હું ક્યાં ના પાડું છું?
હા, તે તારી ભાભી જોડે ઝઘડો કર્યો?
જો ભાઈ, મને મારા ભાભી સાથે ઝઘડો કરવામાં કોઈ રસ નથી. હા, તો મારા ભાભીએ મારી સાથે જે કર્યું છે ને, એ માટે મેં એની સાથે થોડી વાત કરી હતી.
શું કર્યું છે એણે?
તમને એને વાત કરી હોય કે ના કરી હોય એ તો મને નથી ખબર, પણ ભાભીની ફ્રેન્ડ હેતલ, એ છોકરીને હું પસંદ કરું છું અને મારા ભાભીને મેં એવું કહ્યું હતું કે તમે તમારી ફ્રેન્ડ સાથે વાત કરવાની કોશિશ કરો, એનો અભિપ્રાય જાણવાની કોશિશ કરો કે શું શું હેતલ મને પસંદ કરે છે અને મારી સાથે લગ્ન કરવા માંગે છે. તો મારા ભાભીનું એવું કહેવું છે કે હેતલની સગાઈ ઓલરેડી બીજે કંઈક, મતલબ કે સગાઈની વાત બીજે ચાલુ છે અને મારી વાત નહીં થઈ શકે.
જો સાગર, હા, તારા ભાભીના મનમાં છે ને એવું કાંઈ નથી કે તારી સગાઈ હેતલ હારે ન થાય.
મારા ભાભીના મનમાં પાપ છે. જો એવું કાંઈ ન હોત ને તો એ હેતલને સમજાવત અને કહેત કે હા, બીજે ત્યાં વાત ચાલે છે ને એ વાત તારી બંધ કરી દે અને મારા દેરમાં કંઈ ખામી નથી, એની સાથે સગાઈ કરવામાં તને શું વાંધો છે?
અરે
પણ નહીં, મારા ભાભીના મનમાં પૂરેપૂરી ખોટ છે, કારણ કે એ છે ને હેતલને આ ઘરમાં એની દેરાણીના રૂપમાં લાવવા નથી માંગતા.
અરે અરે, એવું કાંઈ નથી ભાઈ, તારી ભાભી એવી વ્યક્તિ છે જ નહીં.
એવું
તને પણ ખબર છે ને?
હે
હા, તારે ગમે ત્યારે ગમે એ ખાવું હોય તો બનાવી દે છે કે નહીં? પણ હવે આ બીજે હેતલની વાત ચાલુ હોય તો એ કેમ બંધ કરાવે ને?
જો ભાઈ,
હા,
ખાવાની બાબત અને રહેવાની બાબત બધું અલગ છે. અને કહેવાય છે ને કે હાથીના દાંત દેખાડવાના અલગ હોય અને ચાવવાના અલગ.
બસ સાગર,
અહીંયા મારા ભાભીનું પણ કંઈક આવું જ લાગે છે મને.
તું
જે મારા ભાભી બહાર દેખાય છે ને એવા હકીકતમાં છે નહીં, અને જેવા હકીકતમાં છે ને એવા બધા સાથે રહેતા નથી.
સાગર, તું સમજવાની કોશિશ કર.
જો ભાઈ, હું તો સમજેલો જ છું, કદાચ અત્યાર સુધી અંધારામાં હતો, પણ આજે સાચી હકીકત મારી સામે આવી ગઈ છે અને મને બધું સમજાઈ રહ્યું છે કે મારી સાથે કેટલું ખોટું થઈ રહ્યું છે. જે ભાભીને મેં મારા મનમાં એવડું મોટું સ્થાન આપ્યું અને એણે મને રાય રાય જેવો કરી નાખ્યો.
એવું કાંઈ નથી, આ બધું તારા મનમાં ભર્યું છે, સમજો. પણ કાંઈ નહીં, હવે એની બીજે વાત હાલતી હોય ને કદાચ એના બીજે લગ્ન થઈ જાય તો એની કરતાં સારી છોકરી આપણે ગોતશું.
ના, મેં મારા ભાભીને પણ કીધું છે ને તમને પણ કહું છું ભાઈ, કે આ ઘરમાં જો કોઈ મારી પત્નીના રૂપમાં અને આ ઘરની વહુના રૂપમાં કોઈ આવશે ને તો હેતલ જ હશે, બીજું કોઈ નહીં.
અરે આ ખોટી, આ તારી ખોટી જીત કહેવાય હો.
હું જીદ નથી કરતો ભાઈ, મારી વાત તમારી પાસે રાખું છું. જો જીદ કરીશ ને તો ઘરમાં શુંનું શું થઈ જશે.
સો મારી વાત સાંભળ તું, કિસ્મતમાં હોય ને એની હારે લગ્ન થાય, આવી રીતે ખોટી રીતે કંઈ ન કરાય.
કિસ્મતમાં હોય ને તો પણ ભાભી જેવા અમુક શખ્સો એવા હોય છે ને કે તમારી કિસ્મતને પણ પલટાવી દે છે. તમારા ભાગમાં જો લાડુ આવતો પણ હોય ને તો એને પણ તમારા ભાગમાંથી છીનવી લઈને એવા છે.
બસ સાગર, હવે આગળ એક શબ્દ નહીં બોલતો.
ભાઈ, તમારો અવાજ મોટો કરવાથી એનો મતલબ એ નથી થઈ જતો કે ભાભી સાચા છે અને હું ખોટો છું. જે સાચું છે, જે હકીકત છે ને એ જ તમારી સમક્ષ રાખી રહ્યો છું.
પણ આ ખોટું કહેવાય, સમજો તું. હા હા, હમણાં એવી વાત હોત કે હેતલ તને પ્રેમ કરતી હોત ને તું હેતલને પ્રેમ કરતો હોત તો વાત અલગ છે. બાકી તું આવી રીતે કંઈક મારે એની હારે જ લગ્ન કરવા છે, હજી આ વાત હેતલને ન ખબર હોય તો પછી એ તો ખોટું જ કહેવાય ને.
હા, તો હવે એક વાત મને જણાવો ને ભાઈ. ચાલો માની લીધું કે ભાભીએ કદાચ હેતલ સાથે વાત પણ કરી હશે અને હેતલે સામું આવો અભિપ્રાય પણ આપ્યો હશે, ઉત્તર આપ્યો હશે, તો મેં મારા ભાભી પાસે હેતલનો નંબર માંગ્યો હતો, કીધું હતું કે મારે એકવાર હેતલ સાથે વાત કરવી છે, તો મારા ભાભી એ નંબર આપવાની ના કેમ પાડી દીધી?
નાશ પાડી દે ને.
જો એના મનમાં પાપ ન હોત ને તો એણે મને સામેથી નંબર આપ્યો હોત, પણ મારા ભાભીના મનમાં પાપ છે ને એટલા માટે જ એણે મને નંબર નથી આપ્યો અને મારું શક પણ ત્યાં થવા દેવા નથી માંગતા.
એવું કાંઈ નથી, પછી તારા મનમાં જે હોય. હવે તું અહીંયા મારી હારે આવી વાત કરશો, હા નંબર આપ્યો હોય તારા ભાભીએ તો હેતલ હારે તું કેમ વાત કર?
વાહ, જાણે હું તો સાવ પાગલ છું, ગાંડો છું, મને કઈ ખબર નથી પડતી કે કોની સાથે કેવી રીતે વાત કરવી જોઈએ. એક તો ભૂલ પોતામાં છે અને વાત બીજાના ઉપર નાખવો છે.